Matrubhumi News, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરતમાં વધુ એક ચકચારી ઘટના બનવા પામી છે, જેમાં વરિયાવ બ્રિજ પરથી એક યુવકે તાપી નદીમાં ઝંપલાવીને આપઘાત કરવાનો પ્રયાસ કર્યો હતો. આ ઘટના સમયે બ્રિજ પાસેથી પસાર થતા કેટલાક સ્થાનિક નાગરિકોએ આ દ્રશ્ય જોતા તાત્કાલિક રીતે ફાયર વિભાગને જાણ કરી હતી. યુવક પારિવારિક તણાવના કારણે માનસિક રીતે પરેશાન હતો અને આત્મહત્યાનું કડવું પગલું ભરવાનો પ્રયાસ કર્યો હતો. ઘટના બાદ તરત જ ડભોલી ફાયર સ્ટેશનની ટીમ એક્શનમાં આવી. ફાયર જવાનોએ યોગ્ય તકેદારી અને સતર્કતા સાથે યુવકને તાપી નદીમાંથી બચાવી લીધો હતો. બચાવ અભિયાન સફળતાપૂર્વક પૂર્ણ થયા બાદ યુવકને સિંગણપોર પોલીસને સોંપવામાં આવ્યો. પોલીસ દ્વારા યુવકની ઓળખ તથા તેની સ્થિતિ અંગે માહિતી મેળવવામાં આવી રહી છે. ત્યારબાદ એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા યુવકને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યો, જ્યાં સારવાર માટે ભરતી કરાયું છે. ફાયરના જવાનોએ જે રીતે જીવની પરવા લીધા વિના તરત જ પ્રવૃત્તિ કરીને યુવકનો જીવ બચાવ્યો છે તે પ્રશંસનીય છે. આ ઘટનાએ ફરી એકવાર આપઘાત જેવું પગલું ભરી લેતા યોગ્ય માર્ગદર્શન અને માનસિક સહારાની જરૂરિયાત પર પ્રકાશ પાડ્યો છે. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.